હવે વાત કરીશું વાપીની, તો થર્ટી ફર્સ્ટની ઉજવણીના દિવસો નજીક આવી રહ્યા છે ત્યારે સંઘ પ્રદેશ દમણથી ગુજરાતમાં દારૂ ઘુસાડવાના પ્રયાસો અને દારૂ પીને વાહન ચલાવતા ચાલકો સામે વલસાડ પોલીસે કડક કાર્યવાહી શરૂ કરી છે. વલસાડ શહેરના મુખ્ય માર્ગ પર હાલાર ચાર રસ્તા પાસે હંગામી ચેકપોસ્ટ ઊભી કરીને સઘન વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ કાર્યવાહી દરમિયાન વલસાડ સિટી પોલીસની ટીમે બ્રેથ એનાલાઇઝરની મદદથી વાહન ચાલકોનું સઘન ચેકિંગ કર્યું હતું. ખાસ કરીને દમણથી દારૂ પીને ગુજરાતમાં પ્રવેશ કરતા વાહન ચાલકો પર પોલીસની કડક નજર રાખવામાં આવી હતી. પોલીસનો મુખ્ય ઉદ્દેશ રાજ્યમાં અમલમાં રહેલા દારૂબંધીના કાયદાનું કડક પાલન કરાવવાનું છે. થર્ટી ફર્સ્ટની પાર્ટીઓની આડમાં દારૂ પીને વાહન ચલાવતા લોકો સામે કડક કાર્યવાહી કરવામાં આવશે તેવી ચેતવણી આપવામાં આવી છે. દમણથી દારૂ પીને આવતા વાહન ચાલકોને કારણે માર્ગ અકસ્માતનો ભય રહે છે. સામાન્ય નાગરિકો સુરક્ષિત રીતે ઘરે પહોંચે તે હેતુથી આ ખાસ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. વલસાડ જિલ્લા પોલીસ દ્વારા ડ્રિંક એન્ડ ડ્રાઈવ તથા પ્રોહિબિશન જેવા ગુનાઓને અટકાવવા માટે સઘન કામગીરી હાથ ધરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે ગુજરાતના પારડી, વલસાડ, વાપી, સુરત અને અમદાવાદ જેવા શહેરોમાંથી મોટી સંખ્યામાં લોકો થર્ટી ફર્સ્ટની પાર્ટીઓ માટે દમણ જતા હોય છે. આને ધ્યાનમાં રાખીને વલસાડ જિલ્લા પોલીસ દ્વારા દારૂબંધીના કાયદાની કડક અમલવારી સુનિશ્ચિત કરવામાં આવી રહી છે.
આગામી એકત્રીસમી ડિસેમ્બર અને નવ વર્ષની ઉજવણી પ્રસંગે વલસાડ જિલ્લાની અંદર કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે અને લોકો જે છે એ નવા વર્ષની ઉજવણીના આનંદના અતિરેકમાં દારૂનું વ્યસન કરી અને ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસ કરે, જેના કારણે અકસ્માતનું પ્રમાણ જિલ્લામાં ખૂબ વધી જાય છે. આ બધું અટકાવવા માટે આગામી દિવસોની અંદર ખાસ કરીને નવા વર્ષની ઉજવણી સંદર્ભમાં વલસાડ પોલીસ દ્વારા જે હાલ જે ચેકપોસ્ટો કાર્યરત છે, જે દમણ, સેલવાસ અને મહારાષ્ટ્રની બોર્ડર નડીને આવેલી છે, તેમાં વધારો કરી સત્તર જેટલી ચેકપોસ્ટો શરૂ કરવામાં આવશે. આ ઉપરાંત અલગ અલગ પોલીસ સ્ટેશનની અંદર વાહન ચેકિંગના પોઈન્ટો ઊભા કરવામાં આવશે અને ટ્વેન્ટી ફોર બાય સેવન વાહન ચેકિંગ ચાલુ રહેશે અને એ માટે કુલ છત્રીસ જેટલા વાહન ચેકિંગના પોઈન્ટ આપણે અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ઊભા કરવામાં આવશે. છેલ્લા ત્રણ દિવસથી ડ્રિંક એન્ડ ડ્રાઈવની કેસો કરવાની આપણી ડ્રાઈવ ચાલુ છે અને છેલ્લા ત્રણ દિવસમાં એટલે ચોવીસ, પચીસ, છવ્વીસમાં આપણે દોઢસોથી વધુ ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસો કરેલા છે અને આ ઝુંબેશ અત્યારે પણ આગળ ચાલુ રહેશે. ચાલુ માસની અંદર આપણે પ્રોહિબિશન પ્રવૃત્તિ પર અંકુશ લેવા માટે કે નવા વર્ષ ઉજવણી માટે જે આપણી બોર્ડરમાંથી દારૂ છે ગુજરાતમાં ન જાય એના માટે સતત એલર્ટ રહી અને ઝુંબેશ સ્વરૂપે કેસો કરવામાં આવ્યા છે અને કુલ બત્રીસ જેટલા આપણે કેસો કરી અને એક લાખ એકાણું હજાર એક કરોડ એકાણું લાખ જેટલો દારૂ અને ચારેક કરોડ જેટલો મુદ્દામાલ આપણે પકડેલ છે. આમ આપણે સતત જ કાર્યરત છે અને આગામી દિવસોની અંદર આ ડ્રાઈવને સઘન બનાવવામાં આવશે અને વધુમાં વધુ police force, L C B, S O G, parole furlough અને તમામ પોલીસ સ્ટેશનની જે સ્ટાફ અને અન્ય ટીમો લાગી અને છેલ્લા ચાર દિવસ જે બાકી છે આપણા નવા વર્ષ આપણું, એ પ્રમાણે આને સખત રીતે અમલવારી કરવામાં આવશે અને આ પ્રવૃત્તિને અટકાવવામાં આવશે.
સર, ખાસ કરીને જિલ્લામાં મહેફિલો અને દારૂ પાર્ટીનો પર કંઈ?
બિલકુલ, એના માટે એલસીબી અને એસઓજીને ખાસ સૂચના આપવામાં આવી છે કે જેની અંદર ફાર્મ હાઉસ ચેકિંગ થશે અને મહેફિલનો કેસ અટકાવવામાં. આ ઉપરાંત ડ્રોનનો પણ અમે ઉપયોગ કરવાના છે સર્વેલન્સની અંદર, જેથી કરી કોઈ પણ આવી પ્રવૃત્તિ ચાલતી હોય તેનું આગોતરું માહિતી મેળવી શકાય.
સર, દર વર્ષની જેમ આ વર્ષે જે દમણથી જે ગુજરાતમાં આવે છે, સેલવાસથી ગુજરાતમાં આવે છે થર્ટી ફર્સ્ટના દિવસે દારૂ પીને, તેઓના માટે કોઈ
હા, બિલકુલ, મેં તમને આ વાત તો કરી ને કે અલગ અલગ છત્રીસ જેટલા વાહન ચેકિંગના પણ એના માટે જ ઊભા કરવામાં આવ્યા છે.
ના ના, એમ નહીં સર, એ તેઓને દારૂના કેસની ચકાસણી માટે વિશેષ કંઈ?
હા, બિલકુલ, બ્રેથ એના જો જ્યારે દારૂના માણસ જ્યારે પીને આવે ત્યારે પ્રાઇમરી breath analyzer અને ત્યારબાદ એનું મેડિકલ કરાવીને કેસ કરવામાં આવશે.
ઓકે.